જામનગર જિલ્લાના પોલીસ સ્ટેશન વિસ્તારોની અંદર અવારનવાર થતી ઘરફોડ ચોરી અનુસંધાને અમની રેન્જ આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ દ્વારા એલસીબીની ટીમો તેમજ જિલ્લાના પોલીસ સ્ટેશનને અવારનવાર ઘરફોડ ચોરીઓ ડિટેક કરવા માટે સૂચના કરવામાં આવતી હોય છે તે અનુસંધાને નવા નિમાયેલ જામનગર જિલ્લાના એસપી શ્રી ડૉક્ટર રવિમોહન સેની દ્વારા એલસીબીને એક ટાસ્ક તાજેતરમાં આપી મંદિર ચોરી બાબતનો બાબત એલસીબી ટીમ દ્વારા પોતાના ટેકનિકલ સોર્સ તેમજ પોતાના હ્યુમન સોર્સ અનુસંધાનને મહેનત કરતા ગઈકાલ રોજ દરેડમાંથી જામનગર તરફ બાયપાસ તરફ આવતા એક સ્વીપ ગાડીની ચેક કરતા ગાડીની અંદર ચોરીનો મુદ્દા મળે એટલે કે મંદિરના છતર તેમજ મુગટ જેવી વસ્તુઓ જે તોડી નાખેલી તેમજ આખી એવી રીતે મળી આવતા તેમની પૂછપરછ કરતા જામનગર જિલ્લાની અલગ અલગ જગ્યાએ કુલ ત્રણ જગ્યાએ પંચ એ વિસ્તાર પોલીસ વિસ્તારની ચોરી જે બે હજાર ચોવીસની છે લાલપુર પોલીસ વિસ્તારમાં બે ચોરીઓ જે ચાલુ વર્ષની અંદર ગુના દાખલ થયેલ છે તે ઉપરાંત દેવભૂમિ દ્વારકાની અંદર ભાણવા ખાટે તેમજ જે ભાયાવદરની અંદર પણ બે ચોરીઓ કરેલી કબૂલાત કરેલ છે આ તમામનો મોટા ભાગનો મુદ્દામાલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલ છે મંદિરના છતર તેમજ મળી મળી કુલ રૂપિયા રિકવર કરવામાં આવેલ છે તે ઉપરાંત ચોરીમાં વપરાયેલ સ્વિફ્ટ ગાડી અને ચોરીમાં વાપરવામાં આવતી બે મોટરસાયકલ પણ પોલીસ દ્વારા રિકવર કરી કુલ મુદ્દામાલ પોલીસ દ્વારા ત્રણ લાખ છાસઠ હજાર નો રિકવર કરવામાં આવેલ છે

બયપાલસી અજયભાઈ વિરડા અને સુમિતભાઈ સિયાર અને સિંહ જાડેજા નામે સખત મહેનત કરી આ અભિનંદનને પાત્ર કામ કરેલ છે અને આ મંદિર ચોરીને સ્પેશિયલ ટાર્ગેટ બનાવીને દળ ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ આ લોકોને પૂછપરછ ચાલુ છે ભવિષ્યમાં પણ આ સિવાય અન્ય કોઈ હકીકત જણાશે તો તે બાબતે પણ આ લોકો વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે આ લોકોનો ઇતિહાસ જોતા અત્યાર સુધી કોઈપણ જગ્યાએ એમની ધરપકડ થયેલ નથી એટલે પૂર્વ ઇતિહાસ નથી પરંતુ આ છેલ્લા દોઢ બે વર્ષથી ચોરી કરે છે આ પ્રથમવાર પોલીસ દ્વારા સારો એવો સોર્સ મેળવીને કાર્યવાહી કરીને આ લોકોની ધરપકડ કરવામાં આવેલ છે આ ગેંગની મોઢો ઓપરેટિવ એક જ છે કે મંદિરમાં જ જઈને ચોરી કરવી અને મંદિરમાં છતર અને મુગટની ચોરી કરવી એ અત્યાર સુધી જણાઈ આવેલ છે આ લોકો એ એટલા માટે કે મંદિર ચોરીનો મુદ્દા છે છે તાત્કાલિક સોની ના ધ્યાન ઘરની ચીજ વસ્તુ હોય તો ખ્યાલ ના આવે મંદિર નો હતો એટલે મંદિરના પૂજારી જાય તો કોઈ પ્રશ્ન ના ઉપસ્થિત એટલા માટે એ લોકો અત્યારે એ મુદ્દામાલ અલગ અલગ જગ્યાએ છુપાવીને રાખતા હતા અત્યારે હાલ જ એ લોકો પાસે જે હતું ને પ્રયત્ન ચાલુ હતા એ લોકો વેચવાના એટલે ઇન્ફોર્મેશન મળે અને પોલીસે ધરપકડ કરી